રાજકોટના સોની બજારમાંથી ઝડપાયેલા ત્રણ આતંકીઓને અંતિમ શ્વાસ સુધીની સજા. અબ્દુલ શકુર અલી, અમન સિરાજ મલિક અને સાફન શહીદ નામના ત્રણ આતંકીઓને સેશન્સ કોર્ટે આપી સજા. આતંકીઓ જીવે ત્યાં સુધી એટલે કે અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારવામાં આવી.
છવ્વીસ છવ્વીસ જુલાઈ બે હજાર ત્રેવીસે અમદાવાદ એટીએસને એક માહિતી મળી કે રાજકોટ ખાતે ત્રણ ત્રણ શખ્સો ભારત વિરોધી પ્રચાર કરે છે અને કાશ્મીરના લોકોને પડતી ખોટી રીતે પડતી મુશ્કેલીઓ અંગે ભડકાવે છે. એટલે છવ્વીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી હર્ષ ઉપાધ્યાય છે આપણે ત્યાં એટીએસમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ, એમણે અહીં આવીને તપાસ કરી અને એકત્રીસ તારીખે આ ત્રણ લોકોની એમને ભાણ મળી કે આ ત્રણ લોકો રેલવે સ્ટેશનના પોસ્ટ ઓફિસ પાસે અહીંથી નીકળવાના છે દસ વાગે. એટલે દસ વાગે એ લોકો વોચમાં ગોઠવાઈ ગયા સાદા ડ્રેસમાં અને બરોબર સવા દસ વાગે આ બે જણાને પકડ્યા હતા. એટલે બે જણાને પકડે ને એમની પાસેથી જે મોટી બેગ ને બધું મળ્યું, મોટરસાઇકલ ઉપર નીકળેલા હતા. એટલે બેગમાં એક પિસ્ટલ હતી, સત્તર અઢાર કાર્ટીસ હતા, બે એમના મોબાઈલ હતા અને બીજું સાહિત્ય હતું. એટલે એમણે પૂછપરછ કરી કે ભાઈ, અમને જે માહિતી મળી છે એ પ્રમાણે ત્રણ છો તમે, તો ત્રીજા તમારો સાગરીત ક્યાં છે? એટલે એમણે જણાવ્યું કે સોની બજારમાં કૃષ્ણકુંજ નામનું એક મકાન છે, ત્યાં અત્યારે એ રહે છે. એટલે આ બંનેને ત્યાં ને ત્યાં રાખી પોલીસ કસ્ટડીમાં અને ડીવાયએસપી છે એ ત્યાં સોની બજારમાં જઈએ, કૃષ્ણકુંજમાં ગયા તો ત્રીજો ઈસમ પણ મળી ગયો. ત્રણેય મુસ્લિમ શખ્સો હતા. એકની ઉંમર વીસ વર્ષ, બીજા બેની ઉંમર ત્રેવીસ વર્ષ. એટલે આટલી નાની ઉંમરના ત્રણ લોકોને આટલા હથિયાર અને કાર્ટીજ સાથે મળી આવ્યા. એના મોબાઈલમાં રાહે હિદાયત નામના એક ગ્રુપ છે કે જેમાં જિહાદ બાબતેની અમુક બાબતો છે એ જણાવવામાં આવે છે. કાશ્મીરના મુસ્લિમોને જે રીતે મુશ્કેલી પડે છે એના માટે મુસ્લિમ સમાજમાં જુદો જુદા કુપ્રચાર કરવામાં આવે છે. આવી બધું સાહિત્ય એને મળી ગયું. પ્લસ એવી પણ માહિતી મળી કે મસ્જિદમાં જઈને પણ આ લોકો મુસ્લિમોને ભડકાવે છે, કે અમુક વર્ગના મુસ્લિમોને. એટલે આ બાબતની બધી તપાસ કરી તો એની પાસેથી એટલું બધું સાહિત્ય મળી ગયું કે જ્યારે પોલીસ તપાસના અંતે ખબર પડી કે આ તો નાનકડા એક પપેટ જેવું છે, પૂતળા છે, આ સંચાલન બીજે બહુ દૂરથી થાય છે અને વેસ્ટ બેંગાલથી અહીંયા રાજકોટમાં આવીને આ લોકો રહે છે થોડા સમયથી, અને આવા ઘણા બધી જગ્યાએ માણસોને રાખેલા છે. એમનો આખો કેસ ચાલી ગયો અને એમની પાસે જે મળી આવે ને જે વસ્તુઓ મળી આવી, પિસ્તલ મળી આવી, અઢાર કાર્ટ્રીજ મળી આવ્યા, હિદાયત હિદાયતના સાહિત્યો મળી આવ્યા, કુરાનના અમુક સાહિત્યો મળી આવ્યા. આના ઉપરથી સાબિત થઈ ગયું કે ભાઈ આ લોકો દેશ વિરોધી, દેશને દેશની અખંડિતતા છે એ તોડવા માટેના પ્રયાસો કરે છે. એટલે કલમ ઇન્ડિયન પિનલ કોડની કલમ એકસો એકવીસ એ હેઠળ એમની સામે ચાર્જ લીધો અને આર્મ્સ એક્ટ હેઠળનું પિસ્તલ હતું એટલે, અને બંનેમાં કોર્ટે એમને તકસીરવાન ઠરાવેલા છે.